બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં ગંદકીના કારણે જીવલેણ દુર્ઘટનાની ભયજનક ચેતવણી. ડીસા નગરપાલિકાને સંબંધિત તંત્ર બેદરકારી દાખવી રહ્યું છે કે જાણે માનવીય જીવનની કોઈ કિંમત જ નથી. મોટી દુર્ઘટના બાદ જ જાગવાની માનસિકતા હવે જાહેર આરોગ્ય માટે ગંભીર ખતરો બની ચૂકી છે, જે સીધો માનવ અધિકારો પર ઘાત અને સુતેલા તંત્રના ચહેરા પર જોરદાર તમાશો છે. ગાંધીનગરમાં ટાઇફોઇડથી ઘણા લોકો મોત થતા તેવી જ સ્થિતિ બનાસકાંઠાના ડીસા શહેરની ડીસા પાલનપુર હાઈવે પર આવેલ ધરતી રેસિડેન્સી સોસાયટી અને ડીસા રાણપુર રોડ પર આવેલ બીકે ગેલેક્સી સોસાયટી ગટર જળમાં ગરકાવ છે. છેલ્લા 15 વર્ષથી મૂળભૂત સુવિધાઓથી વંચિત રહીશો આજે પણ જીવના જોખમે જીવન જીવવા મજબૂર છે. આસપાસની સોસાયટીના ગંદા ગટર અને ટોયલેટનું દૂષિત પાણી ખુલ્લેઆમ વહેતા સમગ્ર વિસ્તાર દુર્ગંધ, મચ્છર અને રોગચાળા માટે ખુલ્લા મેદાનો બની ગયા છે. નાના બાળકો, વૃદ્ધો અને ગર્ભવતી મહિલાઓ ગંભીર બીમારીઓના જોખમ હેઠળ જીવન જીવી રહ્યા છે. હવે પ્રશ્ન એ છે, શું તંત્ર કોઈના મોતની રાહ જોઈ રહ્યું છે કે શું? તે આ સોસાયટીના તમામ રહીશો વિચારી રહ્યા છે. શું ધરતી રેસિડેન્સી અને બીકે ગેલેક્સી સોસાયટીના રહીશો માનવની જિંદગી જીવવા લાયક નથી? ઘરમાં રહેવું મુશ્કેલ બની ગયું છે. વારંવારની રજૂઆત કરવા છતાં કોઈ પણ કાર્યવાહી ન થવી તે માત્ર બેદરકારી જ નહીં, પરંતુ ગુનાહિત ઉપેક્ષા છે. ઘણીવાર ચીફ ઓફિસરને લગતા વળગતા અધિકારીઓ ટેલિફોન દ્વારા જાણ કરાઈ છતાં ચીફ ઓફિસર કે કોઈ પણ અધિકારીઓ દ્વારા આનો કોઈ નિકાલ નહીં આવેલ. ઘણા નિવેદનબાજી કરવી તંત્રની અસંવેદનશીલતા ખુલ્લેઆમ દર્શાવે છે. છેલ્લા 15 વર્ષથી બનેલી આ સોસાયટીઓને એક પણ મૂળભૂત સુવિધા મળેલ નથી, જ્યારે 2-4 વર્ષમાં બનેલી નવી સોસાયટીઓને તમામ સુવિધા મળે છે. તો શું આ સોસાયટીઓના રહીશો નગરપાલિકાનો વેરો નથી ભરતા કે અહીંના લોકોને ડીસા શહેરનું નાગરિકત્વ નથી મળેલ તેવું નગરપાલિકાના વિકાસથી લાગે છે? હવે ડીસા શહેરના વિકાસથી વંચિત રહીશો તંત્રને ખુલ્લી ચેતવણી આપે છે, તાત્કાલિક સમસ્યાનો કાયમી ઉકેલ લાવો, સ્વચ્છતા અને આરોગ્ય સુરક્ષા સુનિશ્ચિત કરો, નહીં તો આવનાર દિવસોમાં જો કોઈ અનિચ્છનીય ઘટના બને તો તેની સંપૂર્ણ જવાબદારી ડીસા નગરપાલિકા અને જવાબદાર અધિકારીઓની રહેશે. આ માત્ર સમસ્યા જ નથી, આ માનવ જીવન સાથે થતી ક્રૂર રમત છે. હવે ચેતજો, નહીં તો આવતીકાલે મોડું થઈ જશે, કારણ કે હાલ સ્થિતિ ખરેખર ભયંકર, શરમજનક અને દિલ દોડાવવાની નાખે તેવી બની ચૂકી છે તેવું ડીસા નગરપાલિકા વિસ્તારમાં રહેતા વિકાસથી વંચિત રહીશો વિચારી રહ્યા છે. રિપોર્ટર નરેશ વ્યાસ, તંત્રી banas ni pukar.